હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારોની સાથે. તો મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. અમરેલી બાદ બનાસકાંઠામાં બાળકોના હાથ પર કાપા જોવા મળ્યા છે. બાળકોએ હાથ પર કાપા માર્યા હોવાની ઘટના સામે આવી છે. ડીસાની શાળામાં બાળકોના હાથ પર બ્લેડના કાપાથી તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તો સ્કૂલના શિક્ષકો દ્વારા મામલો દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે સમગ્ર ઘટના સામે આવી રહી છે. બાળકોના હાથ પર બ્લેડના કાપા જોતા કાઉન્સેલિંગ કરાયું. બનાસકાંઠામાં પણ આવી ઘટના સામે આવી છે. પ્રાથમિક તબક્કે વિડીયો ગેમવાળી કોઈ બાબત સામે ન આવ્યાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. તો અમરેલી બાદ બનાસકાંઠામાં બાળકોના હાથ પર કાપાની ઘટના સામે આવી છે. અમરેલીમાં સ્કૂલમાં 25 જેટલા બાળકોના હાથ પર બ્લેડના કાપા જોવા મળ્યા હતા અને ત્યારે હડકંપ મચ્યો હતો, પરંતુ હવે બનાસકાંઠામાં પણ આવી ઘટના સામે આવી છે. ત્યારે કેવી રીતે આ સમગ્ર ઘટના બની તેના પર નજર કરીએ. અમરેલી બાદ બનાસકાંઠામાં બાળકોએ હાથ પર બ્લેડના કાપા માર્યા છે. ડીસાની શાળામાં બાળકોના હાથ પર બ્લેડના કાપાની ઘટના સામે આવતા હવે તપાસ હાથ ધરવામાં આવી છે. સ્કૂલના શિક્ષકોએ સમગ્ર મામલે દબાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. કોઈના ધ્યાનમાં ન આવે તેવો પ્રયાસ થયો. શાળામાં બાળકોના હાથ પર બ્લેડના કાપા જોતા કાઉન્સેલિંગ હાથ ધરાયું હતું. તો પ્રાથમિક તબક્કે વિડીયો ગેમવાળી કોઈ બાબત સામે નથી આવી તેવી વાત પણ સામે આવી છે. ત્યારે આ સમગ્ર ઘટનાએ ચકચાર મચાવી છે. અમરેલી બાદ બનાસકાંઠામાં પણ બાળકોએ હાથ પર બ્લેડના કાપા માર્યા હોવાની ઘટના સામે આવી છે. તો જે મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે, અમરેલીમાં બાળકોએ બ્લેડથી હાથ પર કાપા માર્યા હતા. કોઈ વિડીયો ગેમના કારણે આ સમગ્ર ઘટના બની હોવાના સમાચાર છે. જ્યારે બનાસકાંઠામાં પણ આવી જ એક ઘટના સામે આવી છે ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ડીસાની શાળામાં બાળકોના હાથ પર બ્લેડના કાપાની ઘટના સામે આવતા હવે તપાસ હાથ ધરાઈ છે. કયા કારણોથી બ્લેડના કાપા મારવામાં આવ્યા છે? આ સાથે જ સ્કૂલના શિક્ષકોએ સમગ્ર મામલાને દબાવી દેવાનો પ્રયાસ કર્યો છે. શાળામાં બાળકોના હાથ પર બ્લેડના કાપા જોતા કાઉન્સેલિંગ હાથ ધરાયું છે. તો અનેક સવાલ પણ આ સમગ્ર ઘટના પર ઉઠી રહ્યા છે. ત્યારે નજર કરીએ અમરેલી બાદ હવે બનાસકાંઠામાં પણ આવી ઘટના બની તેનું શું કારણ હોઈ શકે? કયા કારણોથી આ બાળકોએ પોતાના હાથ પર બ્લેડના કાપા માર્યા છે? 9 બાળકોએ કયા કારણોસર હાથ પગમાં બ્લેડના કાપા માર્યા હશે તે સૌથી મોટો સવાલ. ઘટના પાછળ મોબાઈલ ગેમ કે પછી અન્ય કોઈ કારણ હોઈ શકે છે, જે તપાસનો વિષય છે. બાળકોએ કાપા માર્યા કે પછી કોઈએ સજા આપી છે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. સમગ્ર ઘટનાનું સત્ય ક્યારે બહાર આવશે, ક્યારે ઠોસ તપાસ કરવામાં આવશે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. આવી ઘટના બનતી અટકાવવા શું કડક પગલાં લેવામાં આવશે તે પણ સવાલ ઉઠી રહ્યો છે. તો જવાબદાર શખ્સો સામે ક્યારે કડક પગલાં ભરવામાં આવશે?
તો જે સમગ્ર ઘટના સામે આવી રહી છે, અમરેલી બાદ હવે બનાસકાંઠામાં પણ બાળકોએ હાથમાં કાપા માર્યાની ઘટના સામે આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, જે ઘટના સામે આવી છે અમરેલી બાદ 9 જેટલા બાળકોએ ડીસામાં પણ હાથ પર કાપા માર્યાની ઘટના સામે આવી છે, શું વિગતો છે?
જી ચોક્કસ છે કૃષ્ણા, જે રીતે વાત કરવામાં આવે અમરેલી બાદ હવે કહી શકાય છે કે બનાસકાંઠા જિલ્લાના અંદર ક્યાંક વિદ્યાર્થીઓ હાથના અંદર કાપા માર્યા છે એવી ઘટના પ્રકાશમાં આવી છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો અમરેલીના અંદર ક્યાંક વિડીયો ગેમના જે રવાડે ક્યાંક વિદ્યાર્થીઓ ચડ્યા હતા અને 40 જેટલા વિદ્યાર્થીઓ હાથ ઉપર કાપા માર્યા હતા તેવી ઘટના હજુ તો થોડો સમય વીત્યો છે અને પ્રકાશમાં આવી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ આવી એક ઘટના સામે આવી છે, જેના અંદર ડીસાની રાજપૂત પ્રાથમિક શાળા છે ત્યાં આગળ ક્યાંક વિદ્યાર્થીઓ હાથના અંદર કાપા માર્યા છે. શા માટે હાથના અંદર કાપા માર્યા છે પ્રાથમિક દ્રષ્ટિએ તો હજી કોઈ રિપોર્ટ સામે નથી આવ્યો. જોકે તે બાદ ક્યાંક જે પ્રકાશમાં મીડિયા સમક્ષ આ ઘટના સામે આવી હતી અને તે બાદ તપાસનો જે તે ધમધમાટ શરૂ થયો છે. ક્યાંક જે રીતે પોલીસ પણ પહોંચી છે, જિલ્લા શિક્ષણ અધિકારી પણ ક્યાંક તપાસમાં જુટાયા છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે ઘટના જે સામે આવી છે તેને લઈને ક્યાંક હડકંપ મચવા પામ્યો છે કે શા કારણે વિદ્યાર્થીઓ હાથ ઉપર કાપા મારવાની ફરજ પડી હતી, શું કારણસર હાથ ઉપર કાપા મારવા પડ્યા હતા. આપણી સાથે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આચાર્ય આપણી સાથે જોડાયા છે. અહીંના જે આચાર્ય છે શ્રવણભાઈ પ્રજાપતિ, શું કર્યા છે જાણીશું.
એટલે એમાં વાતમાં કોઈ બહુ હતું નહીં, એટલે મેં બહુ લક્ષ ના લીધું. છોકરાને સમજાય ભાઈ આવું કેમ કરો છો, અને મેં થોડો સંશોધન માટે પૂછી લીધેલું કે ભાઈ કેમ આ વગાડ્યું તે, કે મારા મિત્ર સાહેબ મને એમ કહ્યું કે તું આવું કરી શકે કે જો મારા તાકાત છે અમે કરી શકીએ, એટલે પછી કેમ ના કરી શકું. એટલે એને એનાથી એક સામાન્ય પેલા ઘસરકા એના હાથ ઉપર કર્યો. બીજા છોકરાને પૂછ્યું તે કેમ કર્યું, તો એને એમ કહ્યું સાહેબ મને મારી માની સોગંદ આપી હતી, મારા પપ્પાની સોગંદ આપી એટલે મેં કર્યું. એટલે અમે જોયું ભાઈ આમાં વાતમાં કશું છે ને, થોડા બાળકોને સમજાવીને છોડી દીધું. બીજા દિવસે પેપરમાં અમે જાણ્યું ભાઈ બગસરાનો કિસ્સો આવ્યો ને, એટલે અમે થોડા ગંભીર બન્યા કે ભાઈ અમે આપણે થોડી જાગૃતિ લાવીએ. એટલે બાળકો માટે અમે 1098 પર ફોન કર્યો કે ભાઈ અમારા સાહેબ આવી કઈ ઘટના બની છે, અને અમારા સાહેબને બી વાત કરી ટીપીઓ સાહેબને કે ભાઈ બાળકોમાં જાગૃતિ આવે, વાલીઓમાં થોડી જાગૃતિ આવે અને આ કેમ બની એમાં થોડુંક સંશોધન થાય તો બાળકોમાં કંઈક નુકસાન થતું અટકી શકે. બાય ચાન્સ કદાચ 10 8 એક છોકરાની જગ્યાએ બીજા દિવસે બીજા છોકરાઓ વધારે કરે અને બધા છોકરાને નુકસાન થાય, કારણ બીજી શાળાઓ નહીં કરે. એટલે અમે કાઉન્સિલિંગ માટે એમને બોલાયા કે અમે તો સાહેબ કે અમે તમારે ત્યાં આવશું ને, એ લોકો સાહેબ અમારે ત્યાં આવ્યા, અમે બાળકોને મળ્યા, વાલીઓને મળ્યા, સમજાયા અને એ એમની રીતેનો એમનો સાયકોલોજીકલી અભ્યાસ ચાલુ છે કે બાળકો કોઈ ગેમનો શિકાર છે, કોઈ ચેલેન્જથી કર્યું છે અથવા અન્ય કોઈ કારણ છે, એટલે એ એમની રીતની હાલ વસ્તુ ચાલુ છે અને એ રીતની અમારા માર્ગદર્શન મેં કાલે એ લોકોને બોલાવ્યા હતા. હાલ અમે જોયું છે બધા જ બાળકોને આજે તો શું છે પેલા ડરી ગયેલા આજે છોકરા નથી આવ્યા. આજે તમારા બાળકોની હાજરી પણ નથી, કોઈ વાતમાં કે વિષયનું કોઈ કારણ નથી. હમણાં પોલીસ ડિપાર્ટમેન્ટના માણસો પણ આવ્યા. આ તમને આજે કહું છું, આજે તમે મારા વર્ગની સંખ્યા જોઈ લો ઓછી તો છે જ, આવતીકાલે 50% થઈ જશે. એટલે વાતનો કોઈ વિષય ના, અને વાતનો વતેસર કરી અને શાળાનું શિક્ષણને એને બગાડવા જેવું હાલ તો મને લાગી રહ્યું છે. અમે જે જાગૃતિ બતાવી છે, કોઈ વાતના વિષયમાં કશું છે નહીં, પણ જાગૃતિ બતાવવાને લીધે અમારી પણ માનસિક પરેશાની હાલ થઈ રહી છે અને બાળકો પણ ડરી ગયેલા છે. પોલીસ ડિપાર્ટમેન્ટ, પોલીસ એમના ડ્રેસ પહેરીને શાળામાં આવે તો શું થાય? પણ અમે આપણા માટે બંધાયેલા છીએ, પણ આવું બધું ન થાય, છોકરાના શિક્ષણ ઉપર નેગેટિવ અસર ન થાય એવું કહેવાની મારી ખાસ આપ સૌને વિનંતી છે. Thank you.
સાહેબ, આ નિર્દોષ રમતો હતી બાળકોની, આપના કહેવા પ્રમાણે જો પણ ઓનલાઈન ગેમિંગનો શિકાર બન્યા હોય ને આ પ્રકારે કર્યું તો એ ખૂબ ગંભીર બાબત છે અને અન્ય વિદ્યાર્થીઓ ના માટે એટલા માટે આ ગંભીર બાબત છે.
હા, સાહેબ, એટલા માટે સાંભળો, આપ સાચા છો, એ ગંભીરતા અમે લીધી એટલા માટે જ અમે કાઉન્સેલિંગ કરાવ્યું. અને આજે બી મેં એ લોકોને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી એમના મિત્રોને પણ બોલાયા છે કે જે છોકરા છે એને બતાવીએ, એની કે આપણે ટ્રીટમેન્ટ પણ કરીએ. જો એવું લાગતું નથી પણ આપણે કોશિશ પણ કરાવી દઈએ કે જરૂર લાગે તમે ટીટીનું ઇન્જેક્શન પણ આપણે પવડાવીશું. એ ગંભીરતા વિષયમાં એ કારણ શું છે એનું મનોવૈજ્ઞાનિક વિશ્લેષણ એ લોકો કરી રહ્યા છે, બાલ સુરક્ષા અધિકારી એનું વિશ્લેષણ કરી રહ્યા છે. અને એમણે એમાં જોયું, વાલીઓના જે હતા એમના એમને ફોન બી લીધા, જોયા, તો એની અંદર કે એવા વિડીયો ગેમ કે એવું કંઈ હતું નહીં એમને હાલ. પણ છતાં બી એ લોકો એમનો અભ્યાસ કરી રહ્યા છે. આજે બી મેં એનો સંપર્ક કર્યો, સાહેબ અમારો અભ્યાસ ચાલી રહ્યું છે અને જે બી હશે એનું તારણ મેં તમને કહીશું.
અચ્છા, બાળકોની પ્રાથમિક પૂછપરછ કરી કે બાળકોએ કોઈ કહ્યું છે?
જી હા, થયું ને, મેં તમને જે વાત કરી એ બાળકોએ કહ્યું, એ બાળકોએ કહ્યું. બાળકોને અમે વ્યક્તિગત પૂછ્યું. બાળકોને તો અત્યારે શું છે કે બાળકો કોઈ મોટો ગુનો કરી દીધો છે એવું ફિલિંગ કરી ગયા છે. હવે તો અમારે જોડે બી આવતા બધા છે, શાળામાં બાળકો તો આજે આવે જ નથી. મેં તપાસ કરી કેટલા બાળકો છે, હવે કારણ કે આટલા બધા આવશે મારે જવાબ આપવાનો થાય તો બાળકો અત્યારે છે જ નહીં, એ છોકરાઓ આવે જ નહીં. કદાચ વાલીઓ પણ એમને ના મોકલતા એવું બને ને, અને એમ થાય કે આ તો પોલીસ કેસ થાય, વાલીઓને પકડી જાય, આવું તો ડર હોય ને. આવું છે.
સર, બાળકોએ કશું કર્યું હોય ને ક્યાંક શિક્ષકોએ દંડ ફટકાર્યો એવી તો કોઈ ઘટના નથી ને?
ના ના, બાળકોએ અમે શિક્ષકનો દંડ ફટકારવાની ક્યાં વાત આવે, બાળકોએ એની રીતે કામ કર્યું છે. અમારી જોડે વાત આવે તો અમે સમજીએ કે ચલો આવું ન કરાય બેટા, આ રીતે ગાંડપણ ફેરડા ના કરાય, તમે તમારા શરીરને નુકસાન કરો છો, તમને નુકસાન થાય, કદાચ વધારે વાગી ગયું તો શું થાય, એની પણ આપણે અમે વાત કરીને એને સમજાવી. એટલે દંડ કરવાની કોઈ વાત નહીં.
તો આ હતા જે રીતે વાત કરવામાં આવે શાળાના આચાર્ય શ્રવણભાઈ પ્રજાપતિ, જેઓ જણાવી રહ્યા છે કે ક્યાંક વિદ્યાર્થીઓ છે ગેમના રવાડે નથી ચડ્યા, પણ જે રીતે હજી પ્રાથમિક તપાસ ચાલુ છે, શું કારણોસર વિદ્યાર્થીઓએ આ કરવું પડ્યું તે મામલે હવે તપાસ શરૂ થઈ છે.
હવે બેસો, ચા પાણી કરી
પોલીસ પણ પહોંચી છે, ત્યાં જિલ્લા જે શિક્ષણ અધિકારી છે તે પણ તપાસ કરી રહ્યા છે અને હાલ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. જી કૃષ્ણા.
ધ્રુવ, જે બાળકો છે તેમની સાથે વાતચીત થઈ છે, તેમના તરફથી કોઈ જવાબ મળ્યો છે કે શેના કારણે તેમણે આવું કર્યું છે?
જી કૃષ્ણા, હજી તો બાળકો કોઈ બોલવા માટે તૈયાર નથી. ક્યાંક બાળકો છે તે શાળાની અંદર પણ પહોંચ્યા નથી. શાળામાં પહોંચે તો ક્યાંક તેમના સાથે પણ વાર્તાલાપનો પ્રયાસ થઈ શકે કે શા કારણે આવું કરવું પડ્યું. જો કે તે લોકો પણ હાજર નથી રહ્યા, એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે તો તપાસ શરૂ થઈ છે અને તપાસના અંદર શું બહાર આવે છે તે જોવાનું રહેશે. જી કૃષ્ણા.
જે બાળકોના વાલીઓ છે તેમના ધ્યાનમાં આ ઘટના આવી છે ખરી, તેમનું શું કહેવું છે? તેમની સાથે કોઈ વાતચીતના પ્રયાસ થયા છે?
હા જી, ચોક્કસ કૃષ્ણા, જે રીતે વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના ડીસાની રાજપૂત પ્રાથમિક શાળાની ઘટના હતી અને ક્યાંક વિદ્યાર્થીઓના જે વાલીઓ છે તેમને ક્યાંક આ મામલો સામે આવ્યો હતો. ક્યાંક તેઓના જે ધ્યાને ગયું હશે કે ક્યાંક વિદ્યાર્થીઓ શા માટે આ કાપા મારવા પડ્યા હતા. જોકે તે રીતે શિક્ષણ જે આચાર્ય છે તેઓ સાથે પણ તેઓ દ્વારા વાત કરવામાં આવી હતી કે શા કારણોસર શાળાના કોઈ વિદ્યાર્થી એવી અનબન થઈ હતી કે શા કારણે આવું કરવામાં આવ્યું હતું. જોકે શાળાના જે શિક્ષકો છે, આચાર્યો છે, તેઓ તો જણાવી રહ્યા છે કે હજુ તો કોઈ સ્પષ્ટ કારણ નથી સામે આવ્યું કે શા કારણોસર વિદ્યાર્થીઓ હાથના કાપા મારવાની ફરજ પડી હતી. એટલે કે આ સમગ્ર જે મામલો છે તે મામલે હાલ તો તપાસ શરૂ થઈ છે. તપાસ બાદ શું નવું બહાર આવે છે તે જોવાનું રહેશે.
જી, આભાર ધ્રુવ સમગ્ર માહિતી આપવા માટે. તો જે સમગ્ર ઘટના સામે આવી છે, અમરેલી બાદ ડીસામાં આ ઘટના સામે આવી છે, જ્યાં બાળકોએ પોતાના હાથ પર કાપા મારી દીધા હોય બ્લેડથી. 9 જેટલા બાળકો છે જેમણે બ્લેડથી કાપા માર્યા છે, પરંતુ શેના કારણે તેમણે આવું કૃત્ય કર્યું તે હજુ તપાસનો વિષય છે. આ બાળકોનું કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યું છે, તેમને પૂછવામાં આવી રહ્યું છે કે કયા કારણોથી તેમણે આવું કૃત્ય કર્યું છે. ત્યારે હાલમાં તો આ તપાસનો વિષય છે, પરંતુ આ ઘટના ઘણી ગંભીર ગણી શકાય, કારણ કે રાજપુર કેન્દ્ર શાળા છે જે ડીસામાં આવેલી છે, ત્યાં પણ બાળકોએ હાથ પર બ્લેડથી કાપા માર્યા છે, જે હવે તપાસનો વિષય છે. પ્રિન્સિપલનું કહેવું છે કે બાળકો ડરેલા છે, તેમનું કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યું છે અને તેમની પાસેથી કારણ જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે કયા કારણોથી તેમણે આ પગલું ભર્યું છે. પરંતુ કોઈ ગેમના કારણે આવું કરવામાં આવ્યું હોય તેવી શક્યતા ત્યાંના જે પ્રિન્સિપલ હતા તેમણે નકારી છે, પરંતુ હાલમાં તો તપાસ કરવામાં આવી રહી છે. તો ડીસાના રાજપુરની આ ઘટના છે, જ્યાં બાળકોએ પોતાના હાથ પર બ્લેડથી કાપા માર્યા છે. 9 જેટલા જે બાળકો છે તેમણે પોતાના હાથ પર બ્લેડથી કાપા માર્યાની ઘટના સામે આવી છે. તો આ પહેલા અમરેલીમાં પણ આવી જ ઘટના સામે આવી હતી, જ્યાં 40 જેટલા જે વિદ્યાર્થીઓ છે તેમણે પોતાના હાથ અને પગમાં બ્લેડથી કાપા મારી દીધા હતા. બગસરાના મુંજિયાસર ગામની પ્રાથમિક શાળાની આ ઘટના હતી, જ્યાં વિદ્યાર્થીઓ દ્વારા પોતાને બ્લેડ વડે કાપા મારીને ઈજા પહોંચાડવામાં આવી હતી અને આ ઘટના બાબતે વાલીઓએ પણ કોઈ યોગ્ય જવાબ નહોતો આપ્યો. ત્યારે બીજી તરફ આવી જ ઘટના બનાસકાંઠાના ડીસામાં સામે આવી છે, જ્યાં 9 જેટલા બાળકોએ પોતાના હાથ પગ પર બ્લેડથી કાપા માર્યા છે. આ 9 જેટલા બાળકોનું કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યું છે, તેમને પૂછવામાં આવી રહ્યું છે કે એવું કયું કારણ હતું જેના કારણે તેમણે આ પગલું ભર્યું છે. બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, થોડા થોડા સમયની આ ઘટના છે. અમરેલીની થોડા દિવસ પહેલાની જ આ ઘટના છે, જ્યારે શાળાના 40 જેટલા વિદ્યાર્થીઓએ પોતાના હાથ અને પગ પર બ્લેડથી કાપા માર્યા હતા અને બીજી બાજુ હવે બનાસકાંઠાના ડીસાથી પણ આવા સમાચાર સામે આવ્યા છે.